Social media હાય હાય, social media હાય હાય, social media હાય હાય, social media હાય હાય, social media. પ્રશાસન જિંદાબાદ, બરુલા એકતા જિંદાબાદ, પ્રશાસન જિંદાબાદ, બરુલા એકતા જિંદાબાદ.
મારું નામ ધર્મેશભાઈ અર્જનભાઈ વાળા છે. હું બરુલા ગામનો જ રહેવાસી છું. અત્યારે બે ચાર દિવસથી સોશિયલ મીડિયામાં જે અમારા ગામના તળાવની પ્રક્રિયા ચાલુ છે, એમાં હું કહેવા માગું છું કે જે તળાવનું ખોદકામ થયું છે એ કાયદાકીય રીતે અને ગ્રામજનોના મંજૂરીથી કરવામાં આવ્યું છે. આ લોકોએ આ વર્ષે જે તળાવનું ખોદકામ કર્યું એ તો વેસ્ટ વિયર સાઇટ કરેલું છે. આ જે રસ્તાની બાજુમાં તળાવ ખોદેલું છે એ તો બે વર્ષ પહેલાં એગ્રો કંપનીએ કરેલું છે. જે તળાવમાં પાળામાં તિરાડ પડી અને રસ્તામાં જે તિરાડ પડી એને કુદરતી ઘટના કહી શકાય અમારા, કારણ કે અમારા ગામની માટી ગરકાવ છે, એના લીધે એવું થયું છે. આમાં કોઈ નેશનલ હાઈવે ઓથોરિટી કે કોઈ એજન્સીનો દોષ નથી. અને અમુક પત્રકારો એવું કહે છે કે આ કામ ઇલીગલ છે, તો હું એમ કહેવા માગું છું કે જ્યારે તળાવનું કામ ચાલુ થયું ત્યારે એ પોતાની ટીમ સાથે રૂબરૂ અહીં આવેલા હતા, તો કેમ ઇલીગલ હતું તો ત્યારે કેમ ફરિયાદ કાંઈ ના કરી? હવે કેમ તમે એમ કહો છો કે ઇલીગલ છે? એ લોકોએ કંઈ પણ રાજકીય અથવા પૈસાનો તોડ કરેલો છે એટલા માટે જ એવું કરે છે. ને આમાં બરુલાને જે પણ પાણીનો સંગ્રહ થયો એમાં સીધો હજારો ખેડૂતોને ફાયદો થશે સિંચાઈ રૂપે પાણીમાં.
સરકારને શું કહેશો, આજે તળાવ ઊંડું થયું છે તેને?
સરકારનો આભાર માનીએ અમે કે તળાવ ઊંડું થયું. હવે કદાચ આવા કોઈ પ્રોજેક્ટ આવે અને બરુલામાંથી જો એને માટી જોતી હોય તો અવશ્ય બરુલાની મુલાકાત લે. ને તંત્રએ ચોવીસ કલાકમાં રસ્તાનું નિરાકરણ પણ લાવ્યું ને તિરાડ પણ એવી કંઈ ખાસ છે નહીં, નોર્મલ તિરાડ છે, એનો કોઈ ઇસ્યુ છે નહીં. એટલે ખોટો સોશિયલ મીડિયામાં પેલું ના કરવું. ઘણા રાજકીય નેતાઓ પણ જે છેટા દૂર દૂર ઊભા ઊભા સ્ટેટમેન્ટ આપે છે કે અમે હાઈકોર્ટમાં રીટ કરશું, તો એને હું એમ કહેવા માગું છું કે તમારે તમે બરુલાની રૂબરૂ મુલાકાત લીધી છે ખરી? બરુલાના ખેડૂતો તમારા તરફેણમાં છે ખરા? તો તમે કેમ કહી શકો કે અમારે બરુલાના ખેડૂતો સાથે હાઈકોર્ટમાં રીટ કરવી છે? તમે બરુલાની મુલાકાત લ્યો રૂબરૂ.
મારું નામ સામતભાઈ બોઘાભાઈ વાળા, હું બરુલા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ફરજ બજાવું છું. જે અત્યારે પહેલાં તો પ્રશાસનનો આભાર કે અમારા ગામમાં આટલી સ્પીડેથી તંત્રએ કામ કર્યું છે. જે સાહેબ છે એનો કલેક્ટર સાહેબ છે, એસડીએમ સાહેબ છે, મામલતદાર સાહેબ છે, એનો ખૂબ ખૂબ આભાર કે અમારા ગામમાં એટલી ઝડપથી કામગીરી ચાલુ કરી અને એ બાબતનો અમારે સંતોષ છે. મેં બીજું કહેવાનું એ છે કે અમારા ગામમાં જે તળાવનો પાળો છે એ ભેખડ ભેખડ ધસવાને કારણે આ થોડીક સમસ્યા થઈ છે, બાકી બધું કમ્પ્લીટ છે, કોઈ કોઈ પ્રોબ્લેમ નથી. અને અમે વારંવાર રજૂઆત, ચાર વર્ષથી અમારી રજૂઆતને કારણે આ વખતે અમારે માટી કામ કાઢવાની મંજૂરી અમે ગ્રામ પંચાયતે ઠરાવ કરીને આપી છે. અને ચાર વર્ષ પછી દર વર્ષે અમે ઠરાવ કરતા પણ ક્યારેય માટી કામ થયું નથી. આ વખતે સારી રીતે માટી કામ થયું છે, નીકળી છે માટી, અને એ બાબતનો અમારે સંતોષ છે કે કાયમી માટે પાણીની સમસ્યાનો હલ થયો છે. અને બીજું કે અમારા ગામમાં એટલી રેસી જમીન છે કે અત્યારે ચોમાસામાં રેસાઈ જાય છે, શિયાળામાં વાવેતર કરતા તો પાણીનો પ્રોબ્લેમ બહુ મોટી સમસ્યા હતી પાણીની. એટલે આ વખતેથી હવે એ એ પણ અમારે થોડોક બેનિફિટ મળશે, થોડોક નહીં જાજો બેનિફિટ મળવાનો છે.
સાહેબ, એક સોશિયલ મીડિયામાં તમારા ગામના વિડીયો થોડાક વાયરલ થયા છે, તે શું છે? એમાં ભ્રષ્ટાચારની વાત આવે છે.
ના ના, ભ્રષ્ટાચારની વાત આવે તો ભ્રષ્ટાચાર થયો નથી કોઈ પણ બાબતે, કારણ કે અમે અમારી રજૂઆતને કારણે આ લોકો આવ્યા છે. અમે ચાર વર્ષની તપસ્યા પછી આ લોકો અત્યારે અમારા ગામમાં માટી કામ કરવા માટે આવ્યા છે, એટલે પ્રતિ આરોપ તો આપણે કોઈ સામે લગાવી જ ન શકીએ.
ભાઈ વાળા છે. સમગ્ર પહેલાં તો તમારે મીડિયાનો અમે આભાર માનીએ છીએ કે તમે અહીંયા સ્થળ તપાસ કરવા માટે આવ્યા છો અને સાચી હકીકત જે કંઈ પણ છે, જે ઘટના બની છે એના માટે તમે આવી અને જે આગળ સોશિયલ મીડિયામાં ખોટો મેસેજ અને ખોટા જે રેકોર્ડિંગ કરીને વાયરલ કરવામાં આવ્યા છે એ તમે એને સાચી હકીકત બતાવજો. અને અમે તંત્રનો આભાર માનીએ છીએ એમ કે ભાઈ બરૂલા ગામ જે ભૌગોલિક સ્થિતિ એવી છે કે અહીંયા પાણીનો કોઈ સંગ્રહ કરવાનો સ્ત્રોત નથી એમ. અમે છેલ્લા ત્રણ વર્ષથી અમારા નેતાઓને આજીજી કરતા હતા એમ, તો આ વખતે અમને મોકો મળ્યો છે એમ. નેશનલ હાઈવે ઓથોરિટીએ અમારી વાત સાંભળી અને જે કંઈ પણ કામ કર્યું છે અને માટી ઉપાડી છે એ સરકારના નિયમ મુજબ જે તંત્રએ પરમિશન આપી હતી એ પ્રમાણે જ નિયમ મુજબ માટીનું અહીંથી ખોદાણ કામ કરી અને લઈ ગયા છે એમ. બીજી વસ્તુ એ કે અમારી બેન દીકરી જે રાતના દસ અગિયાર વાગ્યા સુધી પાણી માટે જે વલખા મારે છે એમ, એને કાયમ માટેનું આ સોલ્યુશન લાવ્યું છે એમ. પછી ખેડૂતોને માનો કે ચોમાસામાં આ જમીન રેસાઈ જાય છે એમ, અને શિયાળો પાકમાં છેલ્લા જે પાણી આપવાના પિયત હોય છે એ ઘટી જાય છે એમ, તો એમાં સીધે સીધો તમામ ગ્રામજનોના ખેડૂને ફાયદો થવાનો છે એમ. અને બીજું, આ જે નોર્મલી આ તમે નોર્મલી જ કહી શકો કે જે નોર્મલી અહીંથી જમીનનું ધોવાણ થયું છે એ બાજુના ખેતરમાં પાણી ભરાવાના હિસાબે અહીંની જે મેટ છે રોડને નીચે એ ભીની થઈ અને એના કારણે આ આ આ ધોવાણ થયું છે એમ.
અને અમે તો નેશનલ ઓથોરિટીનો આભાર માનીએ છીએ કે અમે તંત્રને જાણ કરી એટલે ચોવીસ કલાકની અંદર ડાયવર્ઝન એ લોકોએ ચાલુ કરી દીધું છે. તમે આ નજરે જોઈ શકો છો, રસ્તોય ચાલુ થઈ ગયો છે અને જ્યાં ધોવાણ થયું હતું ત્યાં પથ્થર ડમ્પિંગ કરી અને બુરવાની કામગીરી પર ચાલુ છે એમ.
સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થાય છે, તે શું?
નહીં નહીં, ખોટા પાયા વિહોણા છે. રાજકીય માણસો પોતપોતાના રોટલા શેકે છે એમ, પબ્લિક એમાં ન દોરાય. અમે તંત્રનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ એમ.